સાહેબ, આ દેશનો સાંભળજો, ઠાકોરનો દીકરો યા પાદરમાં દેત્રોજમાં, અને જાન આવતી હતી એટલે આયા માંડવાનું સાતસો માણા હતું ને જાનૈયામાં આઠસો માણા આવવાનું હતું. એને નક્કી કરી લીધું, ફોજ આવે છે ને કે ભલે આવે, પંદરસો માણા ભેળા થવાના છીએ અમે આજ રાતે લગ્નમાં. સાતસો માંડવિયા અને આઠસો જાનૈયા, એ તરવારું ધારું રાતોરાત મંડી નીકળવા, અને પંદરસો જાનૈયા તૈયાર થયા ભાઈ રાતે યુદ્ધના ધીંગાણાના મેદાનમાં ઉતરવા. અને ઔરંગઝેબની ફોજ સામે બાટક્યો બોલ્યો, પણ કડી બાજતા ભૈરંબા પેટે ઉથડી પા મેરે તાતો થડી ક્યાં ઝોટાળા દીગ પાળ દિયા પાડે ચાડી જાગ ડોળ ઢોળ મેદની ચકોર તાતો ધૂંધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ ધાયા કવરુવા પાંડુવા જુદ મચાયા કી સંગ હામ હામી તરવારું છોડું ઉડવા મંડાણી. પંદરસો જાનૈયા કતલે આમ થઈ ગયા, બચે એવું રહ્યું નહીં. એટલે એના દીકરા નથુજીને બોલાવીને કીધું, આને તું કરાચી સુધી ફુગાડી દે. એ નથુજી કરાચી મૂકવા જાય છે, રસ્તામાં ડગો થાય છે, દારાસા પકડાઈ જાય છે. ટૂંકમાં વાત કરું, દારાસાનો કતલે આમ થાય છે, પણ નસીર જે છોકરો છે દારાસાનો, એને લથુજી લઈને નીકળી જાય છે. બેગમ મરી જાય છે.